આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી હવે સાંભળીએ પ્રાસંગિક. આજનો વિષય છે મહાવીર જન્મ કલ્યાણક પર્વ. પઠન કરી રહ્યા છે શીતલ વૈષ્ણવ.
જૈન ધર્મના 24મા તીર્થંકર શ્રી મહાવીર સ્વામી અહિંસાના મૂર્તિમાન પ્રતીક હતા. તેમણે અહિંસા પરમો ધર્મનો સંદેશો ફેલાવીને જૈન ધર્મના અનુયાયીઓને અહિંસાનું મહત્વ અને મૂલ્ય સમજાવ્યું હતું. ઈસવીસન 599 વર્ષ પહેલા વૈશાલી ગણતંત્રના ક્ષત્રિય કંડલપુર નગરમાં પિતા સિદ્ધાર્થ અને માતા ત્રિશલાને ત્યાં ત્રીજા સંતાનના રૂપમાં ચૈત્ર સુદ તેરસના દિવસે તેમનો જન્મ થયો હતો. તેમનો આત્મા ત્રિશલા માતાના ગર્ભમાં આવ્યો ત્યારથી જ રાજ્યમાં ધન ધાન્યની વૃદ્ધિ થવા લાગી. રાજા સિદ્ધાર્થના રાજકોષમાં પણ વૃદ્ધિ થઈ. તેથી તે સમજી ગયા કે રાણી ત્રિશલાના ગર્ભમાં રહેલા આત્મા કોઈ સામાન્ય નથી. તેમનો જન્મ થતાં જ રાજા અને રાણીએ તેમનું નામ વર્ધમાન રાખ્યું હતું. બાદમાં તે મહાવીર તરીકે ઓળખાયા. વર્ધમાનનું બાળપણ રાજમહેલમાં સુખ અને સમૃદ્ધિમાં જ પસાર થયું. મહાવીર સ્વામીના જન્મ પહેલા માતા ત્રિશલાએ 14 શુભ સપના જોયા હતા અને આ સપના જ્યોતિષીઓ અનુવાદક કરતા કહ્યું હતું કે બાળક કાં તો એક સમ્રાટ હશે અથવા તીર્થંકર. જૈન પરંપરામાં એવું માનવામાં આવે છે કે તીર્થંકરના જન્મ પછી દેવતાઓના રાજા ઇન્દ્ર તીર્થંકરની મેરુ પર્વત ઉપર લઈ જઈ દૂધ આદિથી તેનો અભિષેક કરી તેમનો જન્મોત્સવ ઉજવે છે અને ત્યારબાદ તેમની માતાને સોંપી દે છે. વર્ધમાન મહાવીરનો જન્મદિવસ મહાવીર જન્મ કલ્યાણક સ્વરૂપે ઉજવવામાં આવે છે, જે વિશ્વના સૌ જનો માટે એક મહત્વપૂર્ણ તહેવાર છે. 30 વર્ષની ઉંમરે મહાવીરે સંસારનો ત્યાગ કર્યો. તેમણે તેમનું રાજ્ય, પરિવાર અને ભૌતિક સુખો આદિનો ત્યાગ કર્યો અને 12 વર્ષ સંયમી જીવન ગાળ્યું. આ 12 વર્ષ દરમિયાન તેમણે મોટા ભાગનો સમય ધ્યાન અને આત્મચિંતનમાં જ ગાળ્યો. તેઓ માનવ, પ્રાણી અને વનસ્પતિ સહિત સર્વજીવોની યાચના કરતા અને તેમને દુઃખ ન પહોંચે તેનું ધ્યાન રાખતા. તેમણે વસ્ત્રો સહિત વિશ્વની સર્વ ભૌતિક વસ્તુઓનો ત્યાગ કર્યો અને વિતરાગી ત્યાગને જીવન જીવતા સાધના અને તપના સમય દરમિયાન તેમણે પોતાની ઇન્દ્રિય પરના અનન્ય કાબુ અને સહનશીલતાનું પ્રદર્શન કર્યું. તેમની આવી વીરતાના પ્રદર્શનને કારણે તેમનું નામ મહાવીર પડ્યું. આધ્યાત્મિક સફરનો આ તેમનો સુવર્ણકાળ હતો, જેના અંતે તેમણે અરિહંત પદવી મેળવી. આત્માની મુક્તિ માટે મહાવીરે 4 વસ્તુ જરૂરી ગણાવી હતી: સમ્યક દર્શન, સમય દર્શન, સમ્યક જ્ઞાન, સમ્યક ચરિત્ર. જૈનત્વની સાચી વર્તણૂક સમ્યક ચરિત્રના હાર્દમાં 5 મહાવ્રતો રહેલા છે: અહિંસા, સત્ય, અસ્તેય, બ્રહ્મચર્ય અને અપરિગ્રહ.
કલ્પસૂત્ર નામના જીન ગ્રંથમાં મહાવીર સ્વામીના સંયમી જીવનનું ખૂબ વિસ્તારપૂર્વક વર્ણન કરવામાં આવેલું છે. આજે પણ જૈન આગમવાણી અને ઉત્તરા અધ્યયન સૂત્રમાં સમાવિષ્ટ તેમની વિચારવાણીનું જૈનાચાર્યો અને સંતો દ્વારા પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે. જૈન ધર્મના અનુયાયીઓ તેનું રસપાન કરી આત્મકલ્યાણના માર્ગે આગળ વધી રહ્યા છે. મહાવીર જયંતિ એ સમગ્ર વિશ્વમાં જૈન સમુદાય માટે એક મહત્વપૂર્ણ તહેવાર છે અને આ દિવસ ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. ઉજવણીની શરૂઆત રથ પર ભગવાન મહાવીરની મૂર્તિની ભવ્ય શોભાયાત્રા સાથે થાય છે, જેને રથયાત્રા તરીકે પણ ઓળખવામાં આવે છે. ભક્તો ધાર્મિક ગીતો ગાય છે, જેને સ્તવન કહે છે. શોભાયાત્રાનું સમાપન જૈન મંદિરમાં થાય છે, જ્યાં અભિષેક નામની વિધિમાં મૂર્તિ મૂકવામાં આવે છે અને અભિષેક કરવામાં આવે છે. આ દિવસે જૈન સમુદાય વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓમાં જોડાય છે. લોકો દયા અને ઉદારતાના કાર્યો પણ કરે છે. સાધ્વીઓ અને સાધુઓ જૈન ધર્મના સિદ્ધાંતો અને ઉપદેશો પર પ્રવચનો અને ચર્ચાઓનું આયોજન કરે છે. ભગવાન મહાવીર દ્વારા નિર્ધારિત સદાચાર્ય માર્ગને પ્રોત્સાહન આપે છે.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક. આજનો વિષય હતો મહાવીર જન્મ કલ્યાણક પર્વ. પઠન કરી રહ્યા હતા શીતલ વૈષ્ણવ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.